ચોમાસું પૂર્ણ થવામાં છે ત્યારે મચ્છરજન્ય રોગચાળાઓ માઝા મૂકી હોય તેમ આરોગ્ય વિભાગ દ્વારા જારી કરવામાં આવેલ રોગચાળાના આંકડામાં મોટો ઉછાળો આવ્યો છે. એક સાથે ઓગણત્રીસ ડેન્ગ્યુના કેસ નોંધાતા તંત્ર દ્વારા ફોગિંગ અને પોરાનાશક સહિતની કામગીરી વધુ ઝડપી બનાવી મચ્છર ઉત્પત્તિ સબબ ચારસો ઓગણપચાસ આસામીઓને નોટિસ ફટકારી રૂપિયા છત્રીસ હજાર સાતસોનો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો હતો. ડેન્ગ્યુની સાથોસાથ શરદી ઉધરસના એક હજાર બસો ઓગણચાલીસ તથા સામાન્ય તાવના સાતસો ઓગણચાલીસ અને ઝાડા ઉલટીના ત્રણસો ઓગણસાઠ નવા કેસ નોંધાયા છે.
જે rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર, પીડીઓ અને પીકેએચ હોસ્પિટલ ખાતે જે આઈએચઆઈપીના આંકડા નોંધાય છે તે મુજબ જે છે ગત સપ્તાહે છે મેલેરિયાના બે કેસ, ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ અને ચિકનગુનિયાના ટોટલ એક કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસીસમાં પણ જે આંશિક છે ઉછાળો નોંધાયેલો છે. શરદી ઉધરસ તાવના છે અરાઉન્ડ બે હજાર જેટલા કેસીસ છે નોંધાયેલા છે. જોવા જઈએ તો સિઝનલ ફ્લૂ અને સ્વાઇન ફ્લૂ અથવા સામાન્ય શરદી ઉધરસ વાયરલ ઇન્ફેક્શનમાં પણ વધારો છે ઉત્તરોત્તર નોંધાયેલો છે. આ ઉપરાંત જોવા જઈએ તો ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ ત્રણસો ને સાઠ જેટલા છે એ નોંધાયેલા છે. ટાઇફોઇડના પાંચ કેસ અને જોન્ડિસના બે કેસ છે એ આઈએચઆઈપીના આંકડા મુજબ છે rajkot મહાનગર ખાતે નોંધાયેલા છે. જે ખાસ કરીને ચોમાસા પછીના એટલે કે વરસાદ પછીના દિવસોમાં જે છે એ ડેન્ગ્યુ ઉપરાંત મચ્છરજન્ય રોગચાળો છે એમાં ઉત્તરોત્તર વધારો નોંધાતો હોય છે. આ ઉપરાંત હાલ જે છે એ સિઝનલ ફ્લૂનો ટ્રેન્ડ પણ છે એ જોવા મળી રહ્યો છે, તો લોકોએ ખાસ છે તકેદારીના પગલાં છે એ લેવા જોઈએ. સૌપ્રથમ તો જોવા જઈએ તો rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી ફિલ્ડમાં જે છે એ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ખાતે વહેલું નિદાન, વહેલા સારવાર થાય એ પણ ખૂબ જ આવશ્યક છે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પીડી હોસ્પિટલ ખાતે પણ ઓપીડી બેઝ છે એ ડેન્ગ્યુના સર્વેલન્સ છે એ કરવામાં આવે છે. ખાસ કરીને ઓપીડી બેઝ પણ ડેન્ગ્યુના ટેસ્ટ કરીને તાત્કાલિક નિદાન અને સારવાર છે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. મોટાભાગના કેસીસ છે આપણે ત્યાં ઓપીડી કેસ છે, ઓપીડી બેઝ છે નોંધાઈ રહ્યા છે, પરંતુ તાત્કાલિક જે છે આના ઉપર છે એ ત્વરિત કાર્યવાહી કરવામાં આવે છે. દરેક શંકાસ્પદ હોય કે પોઝિટિવ કેસ હોય એમના ઘરે જઈને ઇન્ટ્રાડોમેસ્ટિક ફોગિંગ અને પેરાડોમેસ્ટિક કાર્યવાહી છે કરવામાં આવે છે. આ ઉપરાંત અગાસી ઉપરથી માંડીને તમામ ઘરના તમામ પાત્રો કે જ્યાં સ્વચ્છ પાણી ભરાયેલું હોય અને મચ્છર જે છે એડિસ ઇજિપ્તી પોતાના ઈંડા મૂકી શકે એવી સંભાવના હોય એ તમામ જગ્યાઓ ખાતે જે છે હાલ જે છે અમારી એબેટ અથવા એમએલઓની કામગીરી કરવામાં આવી રહી છે. આ મોટા પાણીના પાણીના જે ભરાવ સ્થાનો છે ત્યાં પણ જે છે એ કાર્યવાહી છે આ અનુસંધાને કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો બાંધકામ સાઇટ અને જે જગ્યાએ પાણી ભરાયેલા છે, સેલર છે વગેરે જગ્યાએ દંડ અને નોટિસની કાર્યવાહી પણ જે છે rajkot મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. ગત ને એને પહેલાંના સપ્તાહમાં બે જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ છે એનું સીલિંગ પણ જે માનનીય ડીએમસી સાહેબના અનુમતિ અન્વયે છે કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં પણ દંડ અને નોટિસની કાર્યવાહી છે એ તીવ્ર કરવામાં આવશે, જેથી આપણે ડેન્ગ્યુને અટકાવી શકીએ. આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો હાઈરાઇઝ બિલ્ડિંગોમાં દરેક માળ ઉપર જે છે એ આપણને લાર્વા જે છે એ મળી આવતા હોય છે, તો એમાં પણ દંડની કાર્યવાહી છે હવે આપણે હાથ ધરીશું. ખાસ કરીને ફોગિંગની કામગીરી પણ કરવામાં આવે છે અને ઇન્ટ્રાડોમેસ્ટિક એઝ વેલ એઝ પેરાડોમેસ્ટિકની કાર્યવાહી પણ કરવામાં આવે છે.
આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે ઓપીડીમાં શરદી, ઉધરસ અને તાવના કેસોમાં પણ આંશિક ઉછાળો છે નોંધાયેલો છે. સ્ટેટની ગાઈડલાઇન મુજબ ખાસ કરીને દરેક મેડિકલ ઓફિસરને સિઝનલ ફ્લૂ, એની ફ્લૂ, ટેમી ફ્લૂની ગાઈડલાઇન છે એ મુજબ આપવામાં આવે છે. કેટેગરી બી અને સીના તમામ દર્દી છે એને આપણે ટેમીફ્લૂની દવા આપીને એઝ અર્લી એઝ પોસિબલ છે એ દર્દી રિકવર થાય એના માટેના પ્રયત્નો શરૂ છે. આ પ્રાઇવેટમાંથી પણ ડેન્ગ્યુ ઉપરાંતના મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળા ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને સિઝનલ ફ્લૂના જેટલા પણ કેસ રિપોર્ટેડ થાય ત્યાં આપણી એક્ટિવ સર્વેલન્સની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે.